આમ નામ તો માડી તમે આંકોટા મારીને બંધ થઈ જાવ માડી, કોઈ કામ નહીં થતા. માં, અમારી કોઈ ભૂલ ચૂક હોય તો માફ કરો, હું માફી માંગવા તૈયાર છીએ, સ્વીકારવા તૈયાર છું જાહેરમાં.
તો સમજવાનું
બસ આવું જ થાય છે, બસ આંકોટો મારીને બંધ થઈ જાય માતા.
બધાએ શું બતાવ્યું?
નજીક માઇક રાખીને બોલજો. શું શું લોકોએ બતાવ્યું, કેટલી જગ્યાએ ફર્યા, બધું બોલજો.
એમ કહે કે ભાઈ તમારે સધી માતા છે, સિકોતર માતા છે એવું કહે છે. પણ હવે બોલે ને ત્યાં સુધી કે ના ખબર પડે કઈ માતા છે મારી.
ભલે બધા કે બરાબર બરાબર.
હા મારી.
દેવ જાહેર બી લોકો કરીને આલે છે તમને, તમે કઈ કરો છો?
હા મારી માતાજીને બિહાડેલા છે અમે સધી સિકોતર માતાને.
કોના કહેવા ઉપર?
એ અમારે એક સંબંધી ભુવાજી છે, એમના કહેવાથી બિહાડ્યા હતા.
હા,
અને એક સંત મહાત્મા હતા, એ આવ્યા હતા બાબાજી જોડે, એમની જોડે એમના તે બધું બધી વિધિ કરાવી હતી અહીંયા અમે.
તો હવે શું છે?
હવે શું પૂછવાનું?
મારી આ રીતના પણ માતાજી બેઠા છે, અમે નર દિવસ આપીએ, મારી લે છે કે નહીં લેખીએ એમને ખબર કઈ ના પડે.
તો એને પૂછવું પડે ને તમારે.
પણ કોઈને આવતા જ નહીં માતાજી. એ આ રીતના ખાલી આખો આવીને જતો રહે છે.
જેને બેસાડે હોય એને પૂછવું પડે ને આપણે.
એ તો કહે છે બરાબર કે ભાઈ તમારા માતાજી બેઠા છે, બધું લે છે બધું બરાબર નર નિવત.
હા, તો પછી સવાલ જ નહીં.
પણ ઘરના કંદુરિયાને મારી આટલા બધા હોય ને ગમે તેને કવઠી આવીને કહે ને મારી પારકાને કોટે શું લેવા આવો, મારા ઘરની માતા ઘરના એમના કહેવાથી બેસાડી હતી મારી.
તો પેલા બેહાડી શું કરવા? તો એને જ ખબર પડશે ને કે બોલશે કેવી રીતે.
એ તો કહે છે કે તમે સેવા પૂજા કરો, મારી અમે સેવા પૂજા કરીએ છીએ પણ મારી કંઈ બોલતી નથી હજુ.
એને જ પૂછવું પડશે તમારે.
મારી તમે કંઈક રસ્તો કાઢવાનો અને કંઈક
જેને જેને બિહાડીને એને જ પૂછવું પડશે તમારે.
એ તો મારી 25 વખત પૂછ્યું પણ કંઈ રસ્તો નીકળતો નહીં એમનાથી.
એને પેલા એને તો ચોખવટ કરીને અહીં આવવું પડશે. એવો નિયમ છે.
એટલે પાછું છૂટા થઈને પછી મને મળવા આવજે.
એને પેલા છૂટા થઈ આવો ત્યાં આજે.
હા મારી માતાજીને બિહાડેલા છે ઉપર, એ તો પછી શ્રીફળમાં
હા,
એને પેલા પૂછો તમે શું કરવાનું આનું.
સ્થાપના કરેલી છે.
માતા બોલતી
એક જ વાત તને કરું, ત્યાં જા ને એને કે તે માતા બેહાડી તો મને પ્રમાણ આલ.
હા મારી મારી એવું તમે 25 વખત.
હું તને શું કહું છું, પ્રમાણ ના લે એના ઘરે નારિયેળ શ્રીફળ ફેંકીને આવજે અને મારી પાસે આવજે. પ્રમાણ સાથે વાત ના કરું તો જગતમાં ભગવાનના ઘેર જતી રહે.
હા મારી.
એનું નામ માતા કહેવાય. મારી પાસે લઈને જાય બાવો હોય તો હું 1000 વર્ષ જૂનો અઘોરી બાવો છું.